જય માતાજી મિત્રો, મારા યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કાળી ચૌદસના મહિમા, ઉપાય, મંત્ર અને સાધના વિશે. ખાસ કરીને આ વર્ષે કાળી ચૌદસ ક્યારે છે, કંકાશ દૂર કરવાની વિધિ શું છે, આંખમાં આંજન આંજતી વખતે કયો મંત્ર બોલવો, આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, આ વર્ષે કાળી ચૌદસનો તહેવાર 19 ઓક્ટોબર 2025 રવિવારના દિવસે છે. બપોરે 1 વાગ્યો વાગીને 16 મિનિટથી ચૌદસ તિથિ શરૂ થાય છે અને આ દિવસે રાત્રે કરવામાં આવતી પૂજા, સાધના અને ઉપાયને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કાળી ચૌદસનો મહિમા. શાસ્ત્રોમાં કાળી ચૌદસને કાલરાત્રિ અથવા મહારાત્રિ કહેવામાં આવે છે. આ રાત્રિ વર્ષના ચાર શક્તિશાળી દિવસોમાંની એક છે. 1. મહાશિવરાત્રિ, 2. જન્માષ્ટમી, 3. હોળીની રાત, 4. કાળી ચૌદસ. આ દિવસે કરેલી સાધના તુરંત સિદ્ધિ આપે છે. એટલે જ લોકો આ રાત્રે કાળી માતા, ભૈરવ, હનુમાનજી, ક્ષેત્રપાલ અને ઉગ્ર દેવતાઓની પૂજા કરે છે. મિત્રો, હવે વાત કરીએ ઘરમાંથી કંકાશ દૂર કરવાની વિધિ વિશે. 1. લોખંડની તાવડીમાં તેલ ગરમ કરીને અડદના વડા અને પૂરી બનાવો. 2. એમાંથી 7 વડા અને 7 પૂરી દેવસ્થાને ચડાવો. 3. પછી એક વાસણમાં એ વડા પૂરી મૂકી એક તાંબાના લોટામાં પાણી, મીઠું અને રાઈ નાખો. 4. ઘરના બધા સભ્યોને પૂર્વ દિશામાં મોઢું કરીને બેસાડો. 5. ઘરની બેન દરેકના માથા ઉપરથી 7 વખત વારણ કરે. 6. આખા ઘરમાંથી વારણ કરીને એ વસ્તુને 4 રસ્તા પર મૂકો. 7. ત્યાં ચારમુખી ઘીનો દીવો પ્રગટાવી બોલો, ક્ષમ ક્ષેત્રપાલાય નમઃ. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મકતા, ઝઘડા અને કંકાશ દૂર થાય છે. મિત્રો, કાળી ચૌદસના દિવસે આંખમાં આંજન આંજવાનું પણ ખાસ મહત્વ છે. કાંસાની વાટકીની પાછળ ઘી લગાવીને દીવાના જ્યોત ઉપર રાખો. જે કાજળ બને તે આંજન છે. આંજન આંખમાં આંજતી વખતે મંત્ર બોલવો, ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ. માન્યતા છે કે આથી દિવ્ય દૃષ્ટિ, ભયમુક્તિ અને કાલીમાતા તથા ભૈરવનાથની કૃપા મળે છે. જો તમે કાળી ચૌદસની રાત્રે સાધના કરવી હોય તો કેટલાક વિકલ્પો છે. 1. હનુમાનજીની સાધના. સિંદૂરનો તિલક કરીને તેલનો દીવો કરો. 100 હનુમાન ચાલીસાના પાઠ કરો. આથી હનુમાનજી તમારી રક્ષા કરે છે. 2. કાળી માતાની સાધના. મંત્ર, ઓમ ક્લીમ કાલી કાલી મહાકાલી કાલી કાલી કે પરમેશ્વરી, સર્વ દુઃખ હરે દેવી મહાકાલી નમોસ્તુતે. અવતરણ ચિહ્ન. આ મંત્રની 11, 21 અથવા 108 માળા કરી શકો છો. 3. ભૈરવનાથની સાધના અને મંત્ર, ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. આ મંત્રના જાપથી ભૈરવ આપત્તિમાંથી ઉગાર કરે છે. તો મિત્રો, આ હતી કાળી ચૌદસ 2025ની સંપૂર્ણ માહિતી.
આ વર્ષે તમે પણ આ ઉપાય, આંજન અને સાધના કરીને માતાજીની કૃપા પ્રાપ્ત કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય મા.